નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, વ્યસનીય ખંડેરમાં ફેંકી બાળકી, દિશા પટનીની બહેને બચાવ્યો જીવ, સોશિયલ મીડિયામાં થઈ રહ્યા છે વખાણ. જી હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, boliwood એક્ટ્રેસ દિશા પટનીની બહેન ખુશ્બુએ માનવતા મહેકાવી છે. ઘટનાના એમ છે કે બરેલી જંકશન પર વ્યસનીય બાળકી સોંપીને દૂધ લેવા ગયેલી માતા જ્યારે જલ્દી પરત ન ફરી તો વ્યસની બાળકીને ઉઠાવી ગયો અને પછી તેણે બાળકીને પોલીસ લાઇનના ખંડેરમાં ફેંકી દીધી હતી. ત્યારબાદ બાળકીનો રડવાનો અવાજ સાંભળીને અભિનેત્રી દિશા પટનીની મેજર બહેન ખુશ્બુ પટનીએ આ બાળકીનો જીવ બચાવ્યો છે. મિત્રો, ખુશ્બુ અને તેની માતાએ બાળકીની સંભાળ રાખી. પોલીસે સાંજ સુધીમાં બાળકીની માતાને શોધી કાઢી. આ દરમિયાન જીઆરપીની ભૂમિકા નિરાશાજનક રહી. બીજી તરફ માનવતા મહેકાવવા બદલ હવે સોશિયલ મીડિયા પર ખુશ્બુ પટનીના ખૂબ જ વખાણ થઈ રહ્યા છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.